સુરતમાં ફરી એકવાર બીઆરટીએસ બસે અકસ્માત સર્જતા શહેરીજનોમાં ચિંતા અને રોષ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક માહિતી અનુસાર આ બીઆરટીએસ ઈ બસ કામરેજથી પાલ તરફ જઈ રહી હતી. જ્યારે બસ દિલ્હી ગેટ વિસ્તારમાંથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન અચાનક ચાલકે કાબુ ગુમાવતા બસ ફૂલ સ્પીડમાં રસ્તાની બાજુમાં આવેલા ટ્રાફિક પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે બસના આગળના ભાગનો કચ્ચરઘાણ વળી ગયો હતો. બસના ચાલક નશામાં હોવાનો મુસાફરોનો આક્ષેપ. સ્થાનિક લોકો અને મુસાફરો દ્વારા એવી વાતો વહેતી થઈ છે કે બસ ચાલક નશાની હાલતમાં હતો, જેના કારણે તેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને અકસ્માત થયો. જોકે આ અંગેની સત્તાવાર પુષ્ટિ પોલીસ તપાસ બાદ જ થઈ શકશે. મુસાફરો ગભરાઈને બસમાંથી ઉતરી ભાગવા લાગ્યા. અકસ્માત થતાની સાથે જ બસમાં સવાર મુસાફરોમાં ભારે ગભરાટ ફેલાયો હતો. ધડાકાભેર ટક્કરના કારણે મુસાફરો ગભરાઈને બસમાંથી ઉતરી ભાગવા લાગ્યા, જેના પગલે ઘટના સ્થળે અફરાતફરી જેવો માહોલ સર્જાયો હતો. સદભાગ્યે તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે અને કોઈ ગંભીર ઇજા કે જાનહાનિના સમાચાર નથી. અકસ્માતની જાણ થતાં જ મહિધરપુરા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને પોલીસે બસ ચાલક અને અકસ્માતની પરિસ્થિતિ અંગે તપાસ શરૂ કરી છે. ડ્રાઈવર નશામાં હતો કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં બીઆરટીએસ બસો દ્વારા વારંવાર અકસ્માત સર્જવાની ઘટનાઓ પર તંત્ર દ્વારા કડક પગલાં લેવાની માંગ ઉઠી છે.